તો પંચમહાલ જિલ્લામાં સવારથી મેઘ મહેર ધમાકેદાર થઈ રહી છે. પાવાગઢમાં વરસાદી માહોલ જોરદાર જામ્યો છે. ભારે વરસાદના કારણે પાવાગઢના પગથિયા પરથી પાણીનો પ્રવાહ વહેતો થયો હતો. ભક્તો વરસતા વરસાદમાં માતાના દર્શન માટે પહોંચ્યા. જો કે વરસાદ બાદ કુદરતી નજારો પણ જોવા મળ્યો. તો પાવાગઢમાં ધોધમાર વરસાદના કારણે આ દ્રશ્યો સામે આવ્યા છે. અહીં પગથિયા પરથી જે રીતે પાણીનો પ્રવાહ, જોરદાર પ્રવાહ વહી રહ્યો છે, તેમ છતાં અહીં દર્શન માટે જે ભક્તો છે તે માતાના દર્શન માટે પહોંચી રહ્યા છે. વહેલી સવારથી જ અહીં વરસાદી માહોલ જામ્યો છે અને આ વરસાદી માહોલ વચ્ચે તમામ ભક્તો માતાના દર્શન માટે પાવાગઢ પહોંચી રહ્યા છે. તો અરવલ્લીમાં મેશ્વો ડેમ અને માઝમ ડેમ ઓવરફ્લોની સ્થિતિમાં છે. મહત્તમ સપાટીથી ઉપર વહી રહ્યા છે અહીં પાણી. શામળાજી બેચરપુરા પુલને અડકીને પાણી નીકળી રહ્યા છે. મેશ્વો નદી કિનારાના ગામડાઓને હાલ સતર્ક કરવામાં આવ્યા છે. જિલ્લામાં આજે વરસાદનું જોર ઓછું રહેવાની શક્યતા છે. તો ભિલોડા શામળાજી હાઈવે પર ડાયવર્ઝન પણ ફરી શરૂ કરવામાં આવ્યા છે. તો અરવલ્લીમાં હાલ વરસાદના કારણે ડેમ ઓવરફ્લોની સ્થિતિમાં છે. જો કે આજે વરસાદનું જોર અહીં ઓછું રહેશે.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં અનરાધાર વરસાદ વરસ્યો છે, જેના કારણે માજુમ તેમજ મેશ્વો જળાશયો ઓવરફ્લોની સ્થિતિમાં છે. સાથે જ વાત્રક જળાશયમાં પણ સતત પાણીની આવક થઈ રહી છે. આપણે હાલ ઊભા છીએ મેશ્વો જળાશય પાસે કે જ્યાં ઓવરફ્લોની સ્થિતિ યથાવત છે અને દસ મસ્તો પાણીનો જે પ્રવાહ છે તે મેશ્વો નદીમાં જઈ રહ્યો છે. સતત પાણીના પ્રવાહ વચ્ચે ગઈકાલથી જ જે પ્રકારે ભિલોડાથી શામળાજી જે હાઈવે છે તે બંધ થઈ જવા પામ્યો હતો. ત્રણ ડાયવર્ઝન ધોવાઈ ગયા હતા, પરંતુ રાત્રિ દરમિયાન પાણી ઓછું થતાં ત્યાં ડાયવર્ઝન ખોલી દેવામાં આવે છે. પરંતુ આપ જળ પ્રવાહ જોઈ શકો છો, જે પ્રકારે પાણીનો જે પ્રવાહ આવી રહ્યો છે, મેશ્વો જળાશયમાંથી જે ઓવરફ્લો થયું છે પાણી, તે સતત પાણી વહી રહ્યું છે અને મેશ્વો નદીમાં જઈ રહ્યું છે. લગભગ મેશ્વો, માજુમ અને વાત્રકના લગભગ સાહીઠથી પાસઠ જેટલા ગામડાઓ હાલ એલર્ટ ઉપર છે કે નદી કિનારે લોકો ન જાય. હાલ આજે તો વરસાદનું જોર ઘટ્યું છે તેવા સંજોગોમાં પાણી ઓસરી રહ્યા છે, પરંતુ ઉપરવાસમાં વરસાદના કારણે સતત પાણીનો પ્રવાહ નદીમાં વધવાના કારણે તંત્ર દ્વારા લોકોને સતર્ક રહેવા માટે અપીલ કરવામાં આવી છે. Hardik Patel, news eighteen Gujarati, Shamlaji, Aravalli.
તો તાપીમાં સોનગઢ તાલુકાના દોણ ગામે આવેલ ગૌમુખ ધોધમાં નહાવા ગયેલી ત્રણ મહિલાઓ તણાઈ. અચાનક ઉપરવાસમાંથી પાણીનો પ્રવાહ વધી જતા ત્રણ મહિલાઓ તણાઈ હતી. નવસારીના વિજલપોરથી ફરવા આવેલ ત્રણ મહિલાઓમાંથી બે મહિલાને બચાવી લેવામાં આવી તો એકનું મોત નીપજ્યું. અડસઠ વર્ષીય ભાનુબેન ગોરેસાનો મૃતદેહ મહારાષ્ટ્રની સીમ વિસ્તારમાંથી મળી આવ્યો. તો ધોધમાં નહાવા ગયેલી ત્રણ મહિલાઓ કે જે ફસાઈ, જે મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હેમંત જોડાઈ ગયા છે. હેમંત, આ મામલે શું વધુ અપડેટ?
એ સોનગઢના જે ગૌમુખ ધામ છે, જ્યાં નવસારીની ત્રણ મહિલાઓ ગતરોજ પાણીના વહેણમાં તણાઈ ગઈ હતી અને એ પૈકી બે મહિલાનો બચાવ થયો હતો, જ્યારે એક મહિલા વૃદ્ધા પાણીમાં તણાતા તેમનું મોત થયું હતું. અને આ બે ઘટના મહારાષ્ટ્રના સીમમાં બની હતી, જેને નવાપુર પોલીસે હાલ તો તપાસ હાથ ધરી છે.
જી, આભાર માહિતી આપવા બદલ. ડાંગમાં ગિરિમથક સાપુતારામાં વરસાદી માહોલ જામ્યો છે. ગિરિકિંદ્રામાં ગાઢ ધુમ્મસ છવાતા આહલાદક માહોલ સર્જાયો. ઝીરો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ કરી વાહન હંકારવાની નોબત આવી. તો પર્વતો પર લીલીછમ વનરાઈ સાથે ધુમ્મસની ચાદર પથરાતા સહેલાણીઓએ મિની કાશ્મીરનો અનુભવ કર્યો. ઝરમર વરસાદ અને ધુમ્મસિયા માહોલમાં વિવિધ એડવેન્ચર એક્ટિવિટીની મોજ માણવા શનિવાર અને રવિવાર વીકેન્ડ માટે સાપુતારા ખાતે પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. તો સાપુતારાથી આ આહલાદક દ્રશ્યો.
વાતાવરણ ખૂબ જ સરસ છે, ખૂબ ધુમ્મસ છે, વરસાદ બી ખૂબ સારો છે. એકદમ હિલ સ્ટેશન જે રિયલ સેન્સમાં કહેવાય એવું ફીલ થાય છે. લોકો બહુ દૂર દૂર સુધી જાય છે ગુજરાતથી, ઉત્તરાખંડ વગેરે આવું વાતાવરણ માટે. તો આપણા સુરતમાં, સુરતથી ખૂબ નજીક આપણું એકમાત્ર ગિરિમથક સાપુતારા છે જે છે ત્યાં અત્યારે તમને આવું વાતાવરણ મળશે. બધી જ એક્ટિવિટી ચાલુ છે, રસ્તામાં બી કોઈ પ્રોબ્લેમ નથી, ખાવા પીવાનું બધું જ અહીંયા મળી જશે તમને. બોટિંગ જેવી બધી એક્ટિવિટી ચાલુ છે.
હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
મધ્ય ગુજરાતમાં મેઘરાજાએ સવારથી જ બગડાટી બોલાવી છે. ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ખેડા, નડિયાદ, આણંદમાં વરસાદ ખાબક્યો. નડિયાદમાં તો વરસાદ એવી તોફાની બેટિંગ કરી કે નડિયાદ શહેર બેટમાં ફેરવાઈ ગયું. નડિયાદના ડભાણ રોડ, કલેક્ટર કચેરી રોડ, સંતરામ મંદિર રોડ, રબારી કોલોની સહિતનો વિસ્તાર ડૂબી ગયો. એટલું જ નહીં, શહેરના ચારમાંથી ત્રણ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. તો શહેરના રોડ પર પણ જુઓ પાણીની મનમાની. કારના વ્હીલ ડૂબી ગયા, અડધી બાઇક ડૂબી ગઈ હોય એટલું પાણી ભરાયું. કમર સુધીના પાણી રોડ પર ભરાતા લોકો પરેશાન થયા. અંડરપાસ બંધ થતા લોકો ઉપરથી નીકળતા નજરે પડ્યા. આ તરફ છોટાઉદેપુરમાં ભારે વરસાદના પગલે નદીઓ ગાંડીતુર બની છે. જુઓ પાવી જીતપુર તાલુકાના વાવડી ગામના દ્રશ્યો. અહીં નદીના પાણી કોઝવે પર ફરી વળતા ગામની નદીમાં દોઢસોથી વધુ લોકો ફસાયા. શાળાના એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ ફસાયા. ગામ અને શાળા વચ્ચેના કોતરના લો લેવલનો કોઝવે પાણીમાં ગરકાવ થતા લોકોને બચાવવા માટે ગ્રામજનો દોડી આવ્યા હતા. ગામ લોકોએ માનવ સાંકળ રચી વિદ્યાર્થીઓને કોઝવે પાર કરાવ્યો હતો. આ દ્રશ્યો સાબરકાંઠાના છે. હિંમતનગરમાં ધોધમાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. અવિરત વરસાદથી અનેક નદી નાળા છલકાયા. ચોવીસ કલાકમાં ઈડરમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો. હિંમતનગરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તો વડાલી, તલોદ, ખેડબ્રહ્મા, પ્રાંતિજ, વિજયનગરમાં બે ઇંચ વરસાદ પડતા ગામની બજારો નદી બની ગઈ. તો ઈડર પંથકમાં વરસેલા વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયું. ઈડરની આત્મા વલ્લભ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયું. હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ અને સગાઓ પરેશાન થયા. નીચાણસમાં પાણી ભરાતા હાલાકી થઈ, વાહન ચાલકો પણ પરેશાન થયા.
ઉત્તર gujarat અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા ફરી નદી નાળા છલકાયા છે. ઉપરવાસમાંથી પણ પાણીની ભરપૂર આવક થતાં નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. પાણીની આવક વધતા નર્મદા ડેમ ત્રાણું ટકા ભરાયો. ઉપરવાસમાંથી એક લાખ અડતાલીસ હજાર બસો પાંચ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ એકાવન મીટરને પાર પહોંચી, જેથી નર્મદા ડેમના પાંચ ગેટ એક પોઈન્ટ ચાર મીટર ખોલવામાં આવ્યા છે. જેના પગલે ભરૂચ, નર્મદા અને વડોદરાના સત્યાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ વરસાદે જમાવટ કરતા પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમમાંથી રૂલ લેવલ સપાટી જાળવવા માટે સતત બીજા દિવસે પણ પાણી છોડાયું. પાનમ ડેમના બે ગેટ ચાર ફૂટ ખોલી નવ હજાર આઠસો ચાલીસ ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવ્યું. પાનમ ડેમમાં હાલ ઉપરવાસ અને કેચમેન્ટ વિસ્તારમાંથી દસ હજાર છસો ચાલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. પાનમ ડેમ હાલ સત્તાણું પોઈન્ટ એકાવન ટકા ભરાઈ ગયો છે. મહેસાણાના ધરોઈ ડેમના વધુ બે ગેટ ખોલાયા. ધરોઈ ડેમના હાલમાં ચાર ગેટ ખોલવામાં આવ્યા. બે ગેટ છ ફૂટ અને બે ગેટ ચાર ફૂટ ખોલાયા. ધરોઈ ડેમમાં હાલમાં એકવીસ હજાર ચારસો સુડતાલીસ ક્યુસેક પાણીની આવક છે. હાલ ધરોઈ ડેમમાંથી છવ્વીસ હજાર ચારસો ત્રીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમમાં હાલ ત્ર્યાસી પોઈન્ટ ઓગણપચાસ ટકા પાણીનો જથ્થો છે. ડેમની સપાટી છસો સત્તર પોઈન્ટ ત્રેસઠ ફૂટ પર પહોંચી છે. બીજી તરફ અરવલ્લીના મોડાસાના માજમ ડેમના ચાર દરવાજા ખોલાયા. પાંચ હજાર ક્યુસેકની સતત આવક સામે જાવક કરવામાં આવી છે. ચાર દરવાજા અઢી ફૂટ ખોલી પાંચ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ત્રણ તાલુકાના ત્રીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો વૈડી, મેશ્વો ડેમમાં પણ પાણીની આવક થતાં જળાશયો છલકાયા. સાબરકાંઠા જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદથી ગુહાઈ જળાશય પંચાણું ટકાથી વધુ ભરાઈ ગયો. ગુહાઈ ડેમમાં બાર હજાર છસો ક્યુસેકથી વધુ પાણી છોડાયું, જેથી ગામડાઓને એલર્ટ કરાયા. ભારે વરસાદના પગલે હિંમતનગરનો હાથમતી પિકઅપ વિયર ચાર વર્ષ બાદ આખરે ઓવરફ્લો થયો. હાથમતી અને ગુહાઈ જળાશયમાંથી પાણી આવતા હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. પિકઅપ વિયરમાંથી આઠ હજાર પાંચસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે, જ્યારે કેનાલમાં બસો ક્યુસેક પાણી છોડાયું છે. હિંમતનગરના ચાર કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો. આ તરફ સુરત જિલ્લામાં ભારે વરસાદના પગલે કીમ નદી બે કાંઠે વહી. માંગરોળના શેઠી ગામનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. શેઠી વેલાછાને જોડતો બ્રિજ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ થયો. બીજી તરફ સુરતનું ચેરાપુંજી સમાન ઉમરપાડામાં ધોધમાર વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ છે. મોહન, વીરા નદીમાં પૂરની સ્થિતિ જોવા આમલી ડેમની પૂર્ણતા સપાટીથી માત્ર એક મીટર બાકી છે. આમલી ડેમના ત્રણ દરવાજા ખોલાવતા
વિરામ બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ બનાસકાંઠાની. અહીં ધાનેરાના સરાલ ગામે શંકાસ્પદ ડેન્ગ્યુનો કેસ જોવા મળ્યો. ચામુંડાનગર પ્રાથમિક શાળાની ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. શરૂઆતમાં તાવ આવવો અને ત્યારબાદ વધુ તાવ આવતા ખાનગી હોસ્પિટલમાં રિપોર્ટ કરાવ્યો હતો. ખાનગી હોસ્પિટલનો રિપોર્ટ કે જેમાં ડેન્ગ્યુ હોવાનું સામે આવ્યું. મોત બાદ ધાનેરા આરોગ્ય તંત્રએ દવાનો છંટકાવ કર્યો. શાળા પરિવાર એક વિદ્યાર્થીનીના મોત બાદ શ્રદ્ધાંજલિ પણ શાળા પરિવાર દ્વારા આપવામાં આવી. તો ધોરણ આઠની વિદ્યાર્થીનીનું ડેન્ગ્યુથી મોત.
તો એને ચોવીસ તારીખનો તાવ આવેલો હતો અને એ પ્રાઇવેટમાં સારવાર લીધી હતી અને પછી આ ધાનેરા રામદેવ હોસ્પિટલમાં સારવાર માટે આવેલા હતા. સત્તાવીસ તારીખને રાત સત્તાવીસ તારીખને રાતના બાર વાગ્યાના આસપાસ એ આવેલા અને પછી સવારે અઠ્ઠાવીસ તારીખે સવારમાં એનું મરણ થયું હતું. ડૉક્ટર રામદેવના જો ડૉક્ટર સુરેશ પટેલ જોડે વાત થઈ તો એના જણાવ્યા મુજબ એને એક શંકાસ્પદ ડેન્ગ્યુનો કેસ જણાવેલ હતા અને કે વાયરલ ફ્લૂ પ્લેટલેટ કાઉન્ટના કાફી ઘટી ગયા હતા અને એસપીઓ ટુનું ઘણું ડાઉન થઈ ગયું હતું, સિક્સટી સેવન્ટી પર્સન્ટના વચ્ચે હતું. એને એ લોકોએ મહેનત કરી હશે લેકિન બચાવી ના શક્યા.
તો આ મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે. કિશોર, ધાનેરામાં શંકાસ્પદ ડેન્ગ્યુ ડેન્ગ્યુનો જે આ કેસ સામે આવ્યો છે તેને લઈને શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસથી ધાનેરા તાલુકાના સરાલ ગામમાં રહેતી એક વિદ્યાર્થીનીનું શંકાસ્પદ ડેન્ગ્યુથી મોત નીપજ્યું છે. આ વિદ્યાર્થી સરાલ ગામના ચામુંડાનગર પ્રાથમિક શાળાના ધોરણ આઠમાં ભણતી હતી અને તે તેને તાવ આવ્યો હતો અને તે બાદ તેને ખાનગી જે હોસ્પિટલ છે ત્યાં લઈ જવામાં આવી હતી અને સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. જ્યારે ખાનગી હોસ્પિટલના રિપોર્ટમાં ડેન્ગ્યુ હોવાનું સામે આવ્યું છે. જ્યારે વહીવટી તંત્રનું અને આરોગ્ય વિભાગની ટીમનું કહેવું છે કે આ શંકાસ્પદ ડેન્ગ્યુથી તેનું મોત થયું છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ગામની મુલાકાત લેવામાં આવી હતી અને તે બાદ ગામમાં તેમજ શાળાની અંદર ફોગિંગ પણ કરવામાં આવ્યું હતું અને અન્ય જગ્યાએ કોઈ મચ્છરોના બ્લડિંગ ના મળતા અત્યારે તો આરોગ્ય વિભાગની ટીમે પણ હાશકારો અનુભવ્યો છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાપાન મુલાકાતનો બીજો દિવસ. મિયાગીમાં પ્રધાનમંત્રી મોદીએ બુલેટ ટ્રેનના એડવાન્સ ઈ ટેન કોચને કોચની મુલાકાત લીધી. જાપાનના પીએમ શિગેરુ ઇશિબા પણ તેમની સાથે અહીં હાજર હતા. બંને નેતાઓએ ટ્રેન કોચમાં પણ મુસાફરી કરી હતી. આ દરમિયાન જાપાનીઝ પીએમ ભારતના લોકો લોકો પાયલટને પણ મળ્યા હતા, જેમને જાપાનના ઇસ્ટર્ન રેલવે ટ્રેનિંગ આપી રહ્યું છે. તેઓ જ ભારતમાં પણ બુલેટ ટ્રેન ચલાવશે. ત્યારે શુક્રવારે મોદીએ પંદરમાં ભારત જાપાન સમિટમાં ભાગ લીધો. આ દરમિયાન બંને દેશો વચ્ચે એકસો પચાસ કરારો પર હસ્તાક્ષર થયા હતા. આ ઉપરાંત જાપાન બાદ પીએમ મોદી બે દિવસની મુલાકાતે ચીન જશે. તેઓ રવિવારે એસસીઓ સમિટમાં ભાગ લેશે. આ ઉપરાંત મોદી ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે મુલાકાત કરશે. આગળ વાત કરીએ, હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં ખોટીનાલ નજીક પહાડ તૂટવાની ઘટના સામે આવી, જેના કારણે ચંદીગઢ મનાલી હાઈવે ફરીથી બંધ થયો છે. જો કે મોટી દુર્ઘટના થતા ટળી છે. ચંદીગઢ મનાલી રાષ્ટ્રીય ધોરીમાર્ગ ફરી ટ્રાફિક માટે બંધ થયો. જો કે પોલીસે સ્થિતિ જોઈને વાહનોને અગાઉથી જ રોકી દીધા હતા, જેથી મોટો અકસ્માત થતા ટળ્યો. અત્યારે પણ હાઈવે પર ઘણો કાટમાળ પડ્યો છે, જેના પુનઃસ્થાપનમાં ઘણો સમય લાગી શકે છે.
તો જમ્મુ કાશ્મીરના રામબનના રાજગઢ ગામમાં વાદળ ફાટવાની ઘટના બની. વાદળ ફાટવાથી ત્રણ લોકોના મોત થયા, જ્યારે પાંચ લોકો લાપતા હોવાની માહિતી છે. બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી અને રાહત તેમજ બચાવ કામગીરી ચાલુ કરી છે. વાદળ ફાટવાથી ઘણા ઘરોને નુકસાન પહોંચ્યું.